સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામ મંદિર નડિયાદ અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના સહિયારા પ્રયાસથી થનારા વાત્સલ્ય માટેના રક્તદાન કેમ્પમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ આપવા ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયાએ ખેડા જિલ્લાના મુસ્લિમ યુવાનોને શક્ય થાય તેટલી વધુ માત્રામાં રક્તદાન કેમ્પમાં જોડાવાની અપીલ કરી છે. આ સાથે જ ખાસ શુક્રવાર અને સાત તારીખના રોજ જુમ્માની નમાઝ બાદ ત્રણ વાગ્યા પછી એકી સાથે ચિસ્તિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ આ કેમ્પમાં જોડાવાની અપીલ કરવામાં આવી.
करके रक्तदान तुम इंसानियत का ऊंचा नाम करो, फिर खून का रिश्ता जुड़ जाएगा, पहले तुम रक्तदान करो. અસલામ વાલેકુમ દોસ્તો, હું સોહિલ ચિસ્તિયા. આજે હું આપની સમક્ષ આવનાર તારીખ છ, સાત, આઠ નડિયાદ ખાતે સંતરામ મંદિર દ્વારા કોમી એકતાના પ્રતિકરૂપ એક પ્રોગ્રામ થઈ રહ્યો છે, તેની અપીલ લઈને આવ્યો છું. આવનાર તારીખ છ, સાત, આઠ નડિયાદ સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના સહિયારા પ્રયાસથી એક વાત્સલ્ય માટે રક્તદાન કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આપણે ખેડા જિલ્લાના મુસ્લિમ નવયુવાનો આ થનાર કોમી એકતાના પ્રતિકરૂપ પ્રોગ્રામની અંદર મુસ્લિમ સમાજ વતી રક્તદાન કરી એક કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીએ તેવી હું આપની સમક્ષ અપીલ લઈને આવ્યો છું. સંતરામ મંદિર એક જે એવી સંસ્થા છે કે જે આરોગ્યલક્ષી સુવિધાઓની અંદર ખેડા જિલ્લામાં અગ્રેસર છે અને આ સુવિધાઓનો લાભ લેવા માટે સંતરામ મંદિર કોઈ દિવસ કોઈ પણ જાતના નાત જાત ધર્મની પૂછપરછ કરતા નથી. એમાં ભલે મોતિયાનું ઓપરેશન હોય, લેબોરેટરીના રિપોર્ટો હોય, સોનોગ્રાફી હોય કે કોઈ પણ જાતની આરોગ્યલક્ષી સુવિધાઓ હોય, તેની સાથે સાથે આપણા ખેડા જિલ્લામાં કે આપણા દેશમાં જ્યારે પણ દુષ્કાળ આવ્યું હોય, કોરોના કાળ હોય કે પૂરની પરિસ્થિતિ હોય, આ તમામ કુદરતી આફતોની અંદર સંતરામ મંદિર અગ્રેસર થઈને નાત જાતના ધર્મના ભેદભાવ રાખ્યા વગર સર્વ સમાજને મદદરૂપ બને છે. તો આપણી પણ ફરજમાં આવે અને આપણે પણ એક મુસ્લિમ સમાજ, એક એવો મુસ્લિમ સમાજ છે કે જે ઇન્સાનિયતના કામોની અંદર અગ્રેસર હોય છે. તો આવનાર છ, સાત અને આઠ તારીખ સંતરામ મંદિરમાં વાત્સલ્ય માટેના રક્તદાન કેમ્પની અંદર આપણે એક એવું નક્કી કર્યું છે કે ચિસ્તિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ સાત તારીખે બપોરે જુમ્માની નમાજ બાદ ત્રણ વાગ્યા પછી સંતરામ મંદિરના ગ્રાઉન્ડમાં રક્તદાન કેમ્પ માટે નવયુવાનો આમાં જોડાઈએ. જે પણ નવયુવાન આ રક્તદાન કેમ્પમાં જોડાવા માંગતા હોય તો અત્યારે સ્ક્રીન ઉપર આપેલા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ કે કોલના માધ્યમથી રજીસ્ટ્રેશન કરાવવું અને ખાસ આ રક્તદાન કેન્દ્ર કેમ્પમાં હાજરી આપી આ એક કોમી એકતાના મિસાલરૂપી પ્રોગ્રામના સહભાગી બનશો. અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.